અસલામ વાલેકુમ. મારું નામ અનવર નોડે છે અને રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટનો ચેરમેન છું. વાણી વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું અને એક સામાજિક કાર્યકર છું. એક મુસ્લિમ સમાજનો પણ એક નાનકડો કાર્યકર છું. ખાસ કરીને સમય પ્રમાણે બધે થતો હોય છે અને સમય પ્રમાણે થાય છે. આજે અમારા મોહમ્મદ પૈગંબરનો 1500મો જન્મજયંતિ અમે શાનદાર જાનદાર રીતે ઉજવણી કરી અને એના ભાગરૂપે મહેફિલે બાગ રસૂલ કમિટી દ્વારા એનું આયોજન કરવામાં આવે છે અને એ સુપરે પાર રીતે સારી રીતે એ એની રીતે સંસ્થા સારી રીતે આયોજન કરે છે. એને હું હાર્દિક શુભેચ્છા આપું છું. ને ખાસ કરીને જ્યારે તમે મારો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો ત્યારે એક મને હર્ષ અને ખુશી થાય છે કે મારા ટ્રસ્ટ વતી પણ હું હાર્દિક શુભેચ્છા આપું. અને વખતો વખત જે જે અમારા વિઝ્યુઅલ લ્યો છો, અમારા ઇન્ટરવ્યૂ લ્યો છો, એના બદલ મા આશાપુરાનો ન્યૂઝનો આભાર માનીએ છીએ. ને અમારી મુસ્લિમ સમાજની વાત આવશે તો હર્ષ અને ગૌરવ થશે કે અમારા છેલ્લા પૈગંબર હતા એનો અમે શાનદાર રીતે ઉજવણી કરી રહ્યા છીએ. આજનો દિવસ એવો છે, કોમી એકતાનો સંદેશ છે ને ભાઈચારાનો હટકે સંદેશો છે કે કોમી એકતા કેને કહેવાય. અમારા છેલ્લા મોહમ્મદ પૈગંબરે કીધું કે કોઈને આપણે દુઃખ દઈ ને આપણે સુખ મેળવીએ એ સારી વસ્તુ નથી અને એનો કોઈ અર્થ પણ નથી. તમે એવી રીતે તમે એને શુભેચ્છા આપો ને અમે એની રીતે એને તમે એવી રીતે મદદ કરો કે એ ખુશ થાય ને તમે ખુશ પછી થાઓ, પહેલે એ જે સામેલી વ્યક્તિ છે એ ખુશ થાય ને તમને આશીર્વાદ અને દુઆઓ આપે. ને ખાસ કરીને જ્યારે અમારી વસ્તુ આવશે મુસ્લિમ સમાજની કે કેને કેવી રીતે મદદ કરવી વગેરે વગેરે, એના અલગ અલગ બધાના તરીકા હોય છે. જે મારો તરીકો છે એ બધેથી વળી હટકે છે કે જે મદદ કરતા હશે, જે કરતા હશે એની રીતે બીજા સારી રીતે કરતા જ હશે, પણ મારી જે મદદ કરવાની રીત છે ને મારી જે ટ્રીક છે એ બધેથી અલગ છે. કેમ કે એનો કોઈ પ્રચાર પ્રસાર કરવાનો ન હોય કે મેં આને આ દીધો ને મેં એને આ મદદ કરી. એટલે માત્ર ને માત્ર જે પણ આપણે મદદ કરતા હોઈએ એ અલ્લાહની ખાતર કરતા હોઈએ. અમારા મહત્ત્વના તહેવારો ત્રણ આવે છે, ચાર આવે છે ટોટલ. એક આવે છે રમજાન ઈદ એટલે ઈદ ઉલ ફિતર, બકરીદ એટલે ઈદ ઉલ અઝહા, અને ઇમામ હુસૈન હસનનો શહાદતનો મહિનો હોય છે 10 દિવસ સુધી એનો હોય છે. જે અમારા માટે, અમારી સમાજ માટે, એક અમારા માટે જ હું તો કહીશ કે કુરબાની આપીને એક જવલત મુસ્લિમ સમાજનો વિજય થયો ને જવલત એક પ્રોસેસ કરી કે મુસ્લિમ સમાજ આ છે. વળી પાછી રહી આજની વાત કે આજનો દિવસ શું છે, તો અમારા મોહમ્મદ પૈગંબરનો જન્મદિવસ છે. આજના દિવસે આજે એને જન્મદિવસને યોમે વિલાયત કહીએ એને, એ 1500 વર્ષ થયા એને. ને એની માત્ર ને માત્ર લગભગ મને એમ લાગે 63 વર્ષની ઉંમરે જ એનો આકસ્મિક નિધન થયો હતો ને એ ખુદાને પ્યારા થઈ ગયા હતા. ને અમારા માટે એક સારામાં સારો મેસેજ આપી ગયો કે દુનિયામાં ખાલી માત્ર ને માત્ર આપણે જીવીએ ખાતર જીવીએ નહીં, પણ કેને કામ આવીને આપણે જીવીએ એ સાચી સાદત છે ને એ સાચી કુરબાની છે. વખતો વખત આપણે કહીએ કે મેં આમ કરીને એમ કરે, એ નહીં, પણ તમે એ એવા કામ કરો કે આ હાથને કરો દેવો તો આ હાથને પર ખબર ન પડવી, તો જ તમારી સાદત અને તમારી મદદ સાચી છે. આજના દિવસે હું દરેક ભુજવાસીઓ, કચ્છવાસીઓ, ગુજરાતવાસીઓ, ભારતવાસીઓને હાર્દિક શુભેચ્છા આપું છું કે અમારા મોહમ્મદ પૈગંબરનો જન્મદિવસે આવો સાથે મળીને આપણે એને શાનદાર જાનદાર રીતે ઉજવણી કરીએ ને સાચી દિશા અને દશા અમારા મોહમ્મદ પૈગંબરે આપી એને આપણે શાનદાર રીતે ઉજવીએ અને એના નકશે કદમ ઉપર ચાલવાની આપણે ઇન્શાઅલ્લાહ કોશિશ કરીએ. હું તો હું મારી રીતે જ વાત કરું છું કે એનો એક પૈસો પણ, માત્ર ને 100 પૈસા હોય એના એક પૈસો પણ એના નકશે કદમ ચાલીશ તો મને એમ લાગે છે કે જે પણ મારી જીવન છે એ સાર્થક છે. ફરી પાછો હું મોહમ્મદ પૈગંબરના જન્મદિવસ પ્રસંગે હાર્દિક શુભેચ્છા આપું છું ભુજવાસીઓને. જય હિન્દ, જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.